Rajkot મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. ગાયનો જે ઢોર ડબ્બો છે, ઢોર ડબ્બાની અંદર 20થી 25 ગાય અત્યારે મૃત્યુ પામેલી છે. ત્યારે ઉચ્ચ અધિકારીને બોલાવીને ફોન કરીને બોલાવવામાં આવ્યા છે. ત્યારે અહીંયા નથી પાણીની વ્યવસ્થા, નથી નીણની વ્યવસ્થા. ગાય વાછડું અને ગાય માતા ટ્રેક્ટરના વાયર ખાવા મજબૂર થઈ. ત્યારે ભૂખથી લથબથતી ગાયોના 25થી 30 ગાયના અહીંયા મૃત્યુ થઈ ચૂક્યા છે. અહીંના ઇન્ચાર્જ છે જે ડૉક્ટર જાગાસણિયા, એ પણ આવી ગયા છે. હિન્દુત્વની વાતો કરતા લોકો આજે જ્યાં હોય અહીંયા રેસ્ક્યુ તમે વિસ્તારે વિસ્તારે કરી રહ્યા છો, એ સારી વાત છે, પરંતુ ગાય માતાનું પણ રેસ્ક્યુ કરવું એ પણ એક મહત્ત્વનો વિષય છે. ગઈકાલે જ ભગવાન શ્રી કૃષ્ણની જન્મ જયંતિ ગઈ હોય ત્યારે આપણે ચોકે ચોકે જ્યારે ભગવાન દ્વારકાધીશના જન્મોત્સવની ઉજવણી કરી હોય ત્યારે અને એ જ કૃષ્ણ ભગવાનની ગાય માતા વાલી અને પ્રિય હોય ને એના મૃત્યુ આજે થયા છે. આજે વરસાદ જ્યારે રોકાવાનું નામ નથી લેતો ત્યારે ત્રણ ત્રણ દિવસથી મૃત્યુ પામેલા અહીંયા ગાય અને ઢોર પડ્યા છે. કોર્પોરેશનના પેટનું પાણી પણ નથી હલતું, અધિકારીઓ દોકાતા પણ નથી, નીણની વ્યવસ્થા નથી. જીવદયા પ્રેમી ટ્રસ્ટ નામે જે ચલાવી રહ્યા છે એને આપ્યું છે, એ લોકોના નેજા હેઠળ આજે ગાયની પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. 25થી પણ વધારે ગાય અત્યારે મૃત્યુ પામેલી ઢોર ડબ્બાની અંદર છે.